દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચ, આ આવી ગયો છે શિયાળો, જો કે.
લે હા કાળુ, આ શિયાળામાં તો એવી ચરબી તો ગૂંથોણી છે ને, પણ કોઈ હોમો એવો હરીનો લાલ આવતો જ નહીં હોમો, નકર ચરબી એકી દાળ ઉતારી નાખું પાછો હું.
ઓહો, પાછું હમણાં લડાય નહીં કોઈ નહીં સરપંચ.
અરે લડવા તો વાત ઠીક, ગયડા છે એટલે કુલ લડે, અત્યારના બારવટિયા જ કોઈ પાકતા નહીં. આપણા જમાનામાં તો ઉલાળી ઉલાળી નાઈ દેતા, ખબર છે ને?
ઓહો, આ તારે શિયાળાનું હારું હારું ખાઈને ચરબીમ ગુણ થઈ જાય છે.
અલે અત્યારના તો કોઈ છોકરો હાપુલ્યો જેવો છોકરો છે, કોઈના મોય નૂર છે? આ જોજે હટ્ટા કટ્ટા નહીં દેખાતા.
શિયન.
અથવા તો મોઢો આવા પેલા મસાલા ખાઈ ખાઈને પટી ગયા હોય, શું કરે કે રે?
અને આપણો પહેલાનો ખોરાક કહેવાય.
તો પેલાનું જી હજી તો નીકળે છે, નીકળે છે હજી મોય છે.
સરપંચ, વાત તો સાચી છે તમારી.
એટલે અત્યારે ગામમાં નીકળીએ ને તો બધા ઓમ ઓમ જ કરતા હોય.
ઓમ કરતા પેલી વિમલ ઓમ કરતા હોય.
આપણા જમાનામાં તો આર્યા ઓમ કરશે, આપડે ત્યાં બબે રોટલા હવારે અટકાઈ ગયું ઉઠે વા.
અને આપણા જમાનામાં હું હતું પાછું તમને ખબર હે? એક ખાલી કુબેર મળતી.
એટલે પેલું છોકરું નહીં, પેલું નાઈયાનું, હું તો ગલ્લા ગયો ને દોડતું દોડતું આવે.
ઓવે.
એ હું તો ઉભો રહ્યો છું નિષ્કોળું ને, તું જોયું તો ત્રણ શેતાળા જઈને ભોય પડી કે.
હા. ના હોય.
એટલે સરપંચ ઓ ફાલો હતા આમ ઉઠી ત્રણ ત્રણ છેતરવા તો જતું હશે જ કઈ.
હા, અલે અત્યારનો છોકરોની વાતો કરતો હતો, કોઈના મોય નૂળ જ નહીં.
હોવા માર લાલે જોયો છે બોડીગાર્ડ એવો તો તમારો છોકરો એ નહીં
જોયો છે?
એ તો સરપંચ દવાઓના લીધે બોડીગાર્ડ બન્યો છે.
સરપંચ. એ ગાળો એ તો કેટલું જી ખવડાવું છું તને ખબર છે?
દવાઓ ખાઈ ખાઈ ફૂલી ગયું છે.
સવારે ઉઠન એવો જીન ગોળાલ દેવાનો ડાયરેક્ટ નહીં નાખો એટલે ખાઈ જ જવાનું.
હું કઉ છું એવી બધી હલકાઈઓ મારે રે ના તો હેડવાન કર.
હા
ચાલો આપણે હેડવાન કરજે.
આપણા આપણા કોમેરો ને.
મારો છોકરો તો સરપંચ ઘણા ના તો આપણે તેને તેને એક હાથે ઉપર લેવો એટલે તાકાત છે એનામાં.
ધમકી આલતો જ ના હોય તો નકર નહીં ગયડો થઈ ગયો.
અલા સરપંચ ધમકી નહીં આલતો, આ તો કીધું ગયા લડવા બળવા થાય ને તો અમારા સામે પડતા નહીં. અમારો છોકરો એકલો તમા
એટલે તારે એમ કેવું કે સરપંચ ને મેઠું જ ખોય છે એમ? અરે જા, તારી જય હેર વધી હેડવાન કર, ના હોય તો આઈ જા મેદાનમાં, ખબર પડે.
તાણ હું એમ નામ તો મેદાનમાં આવીને શું કરવાનું?
કબડ્ડી નું આયોજન કરીએ, હજી કબડ્ડી નું ખબર નહીં હવે.
હલો
ઓહો, ચોખ્ખું જી ખાધેલું છે.
કાળો ચેક કરતા પેલા અલ્યા મારો ઓછો હાથ જણા ઉભા હોય ને વચ્ચે થઈને ઉંદેડાને
આઈ જો તાણ હા,
આઠ જણા લબડી રોય, હું નીકળી જતો.
ફટે નીકળી જાય.
કોણ
હું
તું આવી અફાલવાન બંધ કર. પેલ દો સરપંચ વાત કરો તમન, આ તો કોઈને વાત નહીં કરી.
સરપંચ
પેલ દો જોતો મારો છોકરો લઈ કબડ્ડીમાં તે 50 જણ વળગ્યા હતા ને તો એ આમ હેડ્યો આમ પડાય ને આમ હેડ્યો આવતો હતો.
એ અલ્યા કબડ્ડી તું તો ખાલી જોઈ જશી, આ ડોહો રમીને બેઠો છે, ઈ 50 જણા ના 7 જણા પ્લેયરો હોય, ખબર પડે છે?
આઈ જોડો તાર રમીના જ છે સરપંચ.
એ તો પણ પેલી વસ્તી જોવા વાળી એક આવી જશે.
એ તું બખાડો કરે ટોટાલે ના હોય તો તારા હોય ને જે હુરાતણિયા આઈ જજે હોદના લઈને.
આ તો સરપંચ ઓકાત ઉપર વાત કરી તમે.
અરે ઓકાત નહીં, ઓકાત તો હોય તો આઈ જજે કે ખબર પડે.
સરપંચ ના હોય તો આવી જાઓ તમારા વાવાળા, અમારા વાવાળા જોઈ લઈએ, પાણી માપી લઈએ તમારો.
આઈ જા પછી ખબર પડે.
અમે તો સરપંચ નો બેચ કાફી છીએ.
કાંઠા છીએ બે કાંઠા, એકલો બાપુ જો ઉભો છે ને તો મૂછનો બાલ વળવા નહીં તો ખબર નહીં હોતા નહીં હજી.
હા સરપંચ,
આ કબડ્ડી નો તો બેતાજ બાદશાહ સરપંચ ગણાય છે.
આ તમે કબડ્ડીનું રાખ્યું ને, પણ વાત તો આપણો માર લાલ્યો નહીં, તમને એકલો ભારે પડશે. અમારે તો જરૂર નહીં, ખાલી અમારે તો બેહી રહેવાનું.
ઓમાય તું ઓકાતની વાત કરી ને શરત ઉપર આવી જજે.
હા,
જો હારી ગયો ને તો તને ને તારા છોકરાને આખા ગામમાં ટોલી કરીને ગજાળો પણ વળગોળું કાઢ્યો, એ પાછું મારા ખર્ચે.
ટ્રોલી કરાવો સરપંચ.
અરે સરપંચ વાત કહો બીજી, અને અમે જીતી ગયા ને તો તમારા કુટુંબ વાળાને આ મૂછો આ જીવન માટે નહીં રાખવાની,
ઊંધા બોલો
હેડ તું હેડ.
બહેરાન પઠેમ ફેવરવું.
એ ટેટા ફોડે ને ટેટા ફોડે ને, તારા ટેટો કોઈ દમ નહીં, બધો ભરાચો સસુરિયો કરે છે.
જો કે સરપંચ કરી રહી.
આઈ જા જોવા તો પાછું હેડવાન કરજે.
સરપંચ આ તો હું કઉ છું રમે જીતવી પડશે.
આપડે નહીં પેલું બાબુડું હાથ જણો ચાલ્યા એવું છે.
ઓહો બાબુડો, અને હું નહીં સરપંચ તાણ.
તું તો ખરો જ કે ખતરનાક પ્લેયર છે તું તો.
ચેલેન્જ ચાલી છે, કોઈ કોને બહારના કુટુંબ વાળા આવીને ચેલેન્જ ચાલી જશે, ચાલતું હશે ઈવન ખબર નહીં કે મારો લાલ્યો એકલો જ કાફી છે અને બહારનો કુટુંબ વાળો આવી આવીને ચેલેન્જ ચાલી છે. શું કરવાનું શીખના?
અરે મગન,
હા ભાઈ,
અલે હની ચેલેન્જ આલી ઓમ ચેલેન્જ આલી તો કાપી નાખવાના હોય એવી કોઈ આપણે નાનો છોકરો છીએ, કોને ચેલેન્જ આલી એમ કે મને?
આપડે પેલા હમલા કુટુંબ વાળો એ
અલે હેડ ન તો હું તૈયાર છું, હાલ ટસકા ઉડાડવાના, બીજું કોઈ નહીં.
પણ એમાં ટચકા વાળી નહીં ચેલેન્જ, કબડ્ડી નહીં
તાણ અલ્યા તું એ હું યાર તાણ બેઠેલો મને ઊભો કરી નાખ્યો.
મારવા નહીં વાન. આપણા મો કહું છું એમાં કરથી નહીં બળથી કામ લેવું પડશે.
બોલ. એ તો વાત સાચી છે, આપણો ધાર્યો લેવાનો તો પેલો નંબર આવે.
હોવા પણ મો કહું છું કબડ્ડીને રાખી હોય અને ચેલેન્જ આલીએ કોઈ તમારા કુટુંબ વાળા અમારા કુટુંબ વાળા આવી જાય, જોઈએ કોનામાં તાકાત છે.
અરે બોલો બોલો, શું થયું ભાઈ? હા ઝઘડો છે, આઈ ગયો સગનલાલ.
અલ્યા ઝઘડો કોઈ નહીં, આ તો કબડ્ડી રમવાની છે, પેલી રમત રમવાની છે.
પેલી કબડ્ડી આવે રે.
એ રાઈટ કતાણ.
મગનલાલ કોમ કરો, બે પગ બે પગ પોળા કરો ખાલી, હું તમને બતાવું.
હા,
બે પગ પોળા કરો ખાલી.
આ તો કરવાનું.
ઓમ ઓમ ઉભા રહો, ઓમ ઉભા રહો. જો આ
હા,
યાર, ઓ કબડ્ડી ખાલી બુદ્ધિ જુઓ મગનલાલ.
પણ હું કહું છું આપણા ઘોડા કુદામ રે નહીં રમવાની, આપણે કાન કબડ્ડી રમવાની છે.
તાર વાત સાચી, કબડ્ડી માં એવું જ કરે, બુદ્ધિ હોય ને તો તમે જીતી ગયો, તાકાત તો બધામાં હોય.
તો khodbhai આ સગનલાલ ના બે જણ ના આવે ને તો ટ્રેનિંગ ચાલુ કરો.
હો
હું માર લાલ ને જી ખવડાવીને મજબૂત કરીને લેતા આવું.
અલે લાલ્યો જી રોજ ખાય જ છે, પણ આ સગન્યા મગન્યા નો કોમ નહીં કબડ્ડી રમવા તો આરોટી એટલું જ કોમ છે ઓનો.
khodbhai વાતો કરશો નહીં.
મો કશો આપણે ખાલી આપણો બે જ માર લાલ્યો નહીં
અલે હું તો કદી નહીં રમ્યો, પણ આવા ત્રણ જણા તો આમ તોણી લઈ જવું
તાર ભાઈ ઈવન ખબર પડે છે. અને હું શું કીધું ચેલેન્જ કેવી આલી ખબર હે? કે અમાર વા જીતી જાય ને તો તમારા વા વાળો ને આ જીવન માટે મૂછો નહીં રાખવાની.
અને હું તો વાંગ કરીને આમ કીધું ને ઓમ ખાલી
અલે વાઘ જ નહીં ને.
તાકાત જો
એટલા આખી ટીમ જોયાકમાં આઉટ થઈ જઈશ સમજવાની એવું.
હાલ એમ કરજો તમે વખત રહ્યો, હું મારા લાલ લઈને હાલ આવું છું. હો
અલે લાલિયાન પાછા બોલાવીએ છીએ, પેલા નક્કી કર્યું છે કે નહીં કર્યું?
ના કે કરીને આવશું. અને શું કહો ખબર હે? કોઈ તમારા ટીમ ના અમારા ટીમ આવી જાવ આપણે પેલા મેદાનમાં.
પણ ઇનામ નહીં રમવાની કબડ્ડી, કોક ઇનામ રાખવાનું છે, ઈવન પાસે પૈસા પડાવવાના છે.
તાન ઇનામ બિનામ તો હશે કે મગનલાલ? તાન
એ તમે વાત કરતા હોવ છું યારો તાન.
બધું નક્કી કરતા કે જે હારી જાય ને એને લાખ રૂપિયા લેવા પડ્યો મળી ટીમ વાળા જીતવા વાળો.
હા 1.5 લાખ કહો એટલે લાખમાં આવી જાય.
બરોબર છે.
હો
હા
ઇનામ તો તાન khodbhai ઇનામ તો જોવો જ કે.
ટ્રેનિંગ ચાલુ કરજો, આપણા જીતવાના છીએ.
હા,
હો
khodbhai ચાલુ કરજો તમે તાર.
તું કબડ્ડી લઈને આય.
હું આવો કબડ્ડી લઈ લ્યો હાલો.
તાણ
આ બુદ્ધિ વાપરજો. કબડ્ડી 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 કબડ્ડી.
કબડ્ડી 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 પકડ્યા છે, પકડ્યા છે.
આ બસ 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 બસ.
હા બોલ કા જો તાણ આવી રીતના રમાય, પૈસા આવી રીતના ના જીતવાના હોય, થોડી અન્યાય કરવી પડે.
ક ક ક હા, વાત સાચી છે ભાઈ. તમને એક આઈડિયા આલું. આ તમારે પકડો ને અધર કરો, એક એક્શન આલું, એક્શન જો.
એટલે આવી રીતના અલે અલે આવી રીતના એક્શન આલે.
હા, અરે આઈતા કબડ્ડી આવી તમારે તારા.
અલે આવી રીતના તો કેળ્યો ભાજી દોય મારી.
એ તો મુઈ પૈસા કે પૈસા લેવાય આપણે તો હોમલી પાર્ટી ને પટાઈ જ દેવાની.
હવે થોડી વાર બેસે યાર, પેલો બોલાઈને આવે છે પેલો મગન્યો, એના લાલ્યા કે જી ખવડાવીને આવ્યો છું.
ઓ ના કે બધી તાકાત
હવે જી કેટલું ખવડાવ્યું છે હું જોઉં કે હમણાં ઓય બે આયરો આવે એટલી ગળ.
જોઈએ કે જોઈએ જોઈએ તો. હા બે હાલો.
ચેલેન્જ તો આલી દીધી છે ને. માર લાલ લાલ લઈને પેલા khodbhai તમે લેવો અને પછી કી આવ સરપંચ ઈવન કે 1.5 લાખની શરત હોય તો રમવામાં આવશે, લાખ રમવામાં નહીં આવે. ઇનામનો લુગડો મેલો કરવાનો, ધોવાના પૈસા તો છે, પોણી નેટ નેટ લાવીએ છીએ. લાલે એ લાલે ખાધો?
ઓ યા, બોલો.
ખાઈ લીધું?
દબાઈને ખાધું,
વાટકો પડે ને જેન ઘર મેં લીધું.
બધું ખાઈ ગયું ને?
હા,
તમારે નહીં રાખ્યું પણ
બધું ખાઈ ગયું?
તાન
તાર માર તો બાકી હતું, કીધું તો.
તે ખબર કે ઉપર ફોન કરીને કે બાકી રાજ્ય ખાવાનું.
હા રે, તો બીજી વાર જવા દે ને. હું કહું છું, આ ખાધેલ વસૂલ કરવા જવાનું છે આપડે.
હા, શું કોણ?
આપણે નહીં પેલા સરપંચ ને અમારે લેવાના
ઓહો ઓહો,
તે ઈવાને આ તારા કાકા હમો ચેલેન્જ મારી છે.
હની ચેલેન્જ મારી છે.
કબડ્ડી ને કે આવી જો તમારા વાળા ને અમારા વાળા.
હા, શું વાત કરી?
તાર તાર શું કરવાનું?
કબડી જો
કાકા તો સ તારે. હું કહું છું, અરે લાલા,
જોજો, નહીં પડતું તમને કોઈ.
હા હું કહું છું, મારા નહીં ઉપાડવાના.
હા,
આપણા સરપંચ ઈવાને રે ના ઈવાન વાળા અને આપણા વાળા તે આપણા જીતવાનું છે.
જીતવાનું છે આપણે, પેલા ભુજ કબડ્ડી લઈને જવાનું છે.
આનું કીધું છે ખબર છે કે તમારા લાલાને તો તાકાત જ નહીં સરપંચ.
હા, કોણ કહેતું તું? એ સરપંચને ખબર નહીં જો કે આઈને ખાવા પડે ખાઈ મેદાનમાં.
હા, બીજું ક્યાં હતા ખબર છે કે જો તમે હારી ગયા ના તો બાપ ના બેટા બે બેન ટોલી કરવીને આખા ગામમાં વરઘોડ કાઢશું.
શું છે કાકા? હા, એ હોન આખા ગમે જો ટ્રોલી કરી ના પીવું ને તો હું તમારા છોકરોને ખબર નહીં.
હા લાલે, આપણે જીતવું જ પડશે અને આપણે બતાવી દેવું પડશે સરપંચ.
બતાવી દેવાનું છે.
અને આવું કરશે તાપ લાગે કો
બોડી બતાવશું સર.
ના આપણે હાલ નહીં બતાવ, રાખી દેજે બટન રાખી દે.
કેમ ના ઘર રાખો એક તો.
અરે લાલે, તું મારો છોકરો લાલે, તું મારો બાપ છે કે હું તારો બાપ છું?
શું છે? તમે શું હા લેજે, વાકી દો લ્યો.
આ તાર માર કે મોન અને રાખી દે. તાર આ તો મોનતા નહીં હજુ તું.
સરપંચ લાગે દૂસરા કાઢ દેવાની ખબર નહીં.
અરે
અરે મગન ન્યા હેઠ કરે ઓમ તાર ન વાટ જોઈને બે ઓમ બોય તોડી તોડી હું તો.
લે હા લો લો જલ્દી.
હું કહું છું, હવે ખાઈને આવ્યો છો.
જે ખાઈને આયા જી જેવા છો કાળા
હા, ખાઈ લીધું જી.
વાહ,
બૂટ.
એ
એ મારા લાલાને એમ નહીં બોલવા.
અલે તો બોલાઈ ગયું.
એ તું એક બાદ મગન ઉભો રે.
બુદ્ધાની વાત કરો.
હા પણ વાત તો આપણો પણ હું કહું છું પેલી માર.
મને પેલા મારી વાત હો, પણ મારી વાત જી ખબરાઈને લાવે છે ને તેટલો ખાધું છે અમે બે દાડા હાલમાં આપી લઈએ એટલે ટ્રેનિંગ લઈએ છીએ.
હા ખવડાવે મારા વડે નહીં મેલ્યું. પણ હું કહું છું, પણ વાત તો
આઈ જો, આખો
આય જા સગનલાલ,
આપણો ખોલ ભાઈ, ખોલ ભાઈ એક વાત કહું,
આઈ
આઈ જો,
આપણે રે ને અમારી ટીમમાં સરપંચ યુવાન આપણે આ ભાજી જ નાખવાના ખાટલા હોય ને.
પેલા તારા લાલ્યાનું જીમ આપવું છે.
હા માપી લ્યો.
આઈ જો કે પણ હું તો ના પાડું. આઈ જો,
આય જા, કબડ્ડી લઈને આય તું, લઈને આય તું,
આ હેડ.
આવજો આખો.
તારું જીમ આપવું છે મારા. આય આય તું.
હા લાલ્યા કરશે એવું.
કબડ્ડી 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 કબડ્ડી.
લાલ્યા મારું નામ રાખજે ઓ પાહો.
આ શું કરો ખોલભાઈ?
હા ખો કપાલ.
અલ્યા સગન્યાનું નામ ડુબાવાનું છે રે.
કબડ્ડી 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 કબડ્ડી.
ના વાત કર લે.
આ કાકા આવું
અલ્યા મગન ને આ હું બૈરંગ કોળી રાસ રમે છે, આ કદી જોઈ છે?
હા
આ કબડ્ડી શું કહેવાય? કબડ્ડી જોઈ છે કદી?
આ આવું પેલા
આવું છું.
અરે પણ મો કહું છું, એ તો એની પેલાની એક્શન જ છે.
આ તો કોણ વાર્યો
હવે આવશે લાલ્યા, બતાવી દે તાકાત.
અલ્યા હું
હું તંબુરો એક્સરે ને.
જો તમે
કબડ્ડી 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 કબડ્ડી. એ એ એ તારું જી ખરું ભાઈ.
કાકા
અલ્યા મગન ને, અલ્યા તારા છોકરાનું જી ખરું હો ભાઈ, ખવડાયેલું જી ખરું તારું યાર.
એકલો કાફી થઈ ગયો તું ભાઈ.
આ બધું ખવડાય, આ દેવાદાર નહીં થયો, ઇનામ નહીં થયો, બધું ઇનામ ખવડાય.
હું આમ તો કોઈ નથી.
અમાર દેવાદાર થયો તો.
ચલો હવે હેડવાન કરો, રમીને છે કબડ્ડી આજ તો.
ના ના કાકા,
લેડો તાન
હેડો.
સરપંચ ખાવા પડે મજો.
સરપંચ ના ભૂકા.
ઉભા રહો, થોડી ટ્રેનિંગ લઈ લઈએ.
અરે ટ્રેનિંગ નહીં, પેલો આવી ગયો છે, ખોળિયો પાછો તૈયાર થઈ ગયો છે.
વખત તૈયાર થઈ ગયો.
તું જોયું તો ધોતિયો પાછું આટલો સુધી ચડાય છે ખોળિયાએ, એનું ધોતિયું ચીડી નાખું છે, એને ખબર તો છે.
ટ્રેનિંગ નહીં લેવી?
આનું પેલા ભવનું વેર વાળું છે, આ તો કબડ્ડી નું નામ છે ને ખોળ ગાઈ નાખો છે, ખબર નહીં.
પણ થોડી ટ્રેનિંગ તો લેવી પડે.
આઈ જા હો મજે પછી તો પછી કોઈ સરપંચ જો ત્યાં છે, આઈ જા આઈ જા તું ખાલી.
ઉપાડ લ્યો, હો રાખજો. આજો તાન.
આ હમણાં કાલે ને તો પછી હમણાં આઈ તો અલ્યા કૂતરા પાછળ હું પાટો મેલી છે,
આ તો મારી સ્ટાઇલ છે, તમે જુઓ ખાલી ખોડિયાન હોમું.
પેલો ઘોડો પાટો મેલે ને પાટું મેલી છે તું તો.
એક પાટું મેલો તો ડાસું તોડી નાખું એવાનું.
લે તું તો ટ્રેનિંગ લે, એવી જ લેવાની છે. એનો ડાતો રહ્યો ને તોડી નાખવાનો છે, એ ખોડિયાની દાઢીએ તોડી નાખી આવો તો પાર આવે. ચોકણ આડો તું, હું આવું છું આવું.
આ તો અડી જાય તો. આવો તાણ.
કબડ્ડી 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 આઈ તા ભાઈ, ઉભો રાખ, મારા ધોતી પાછું ભરવાનું છે.
તમે જોવા ખરા ટાઈમે આવું ના કરતા પાછા.
આડી
જો કોણ આવતા ઉપર લો.
બસ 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 બસ,
ના હોય સરપંચ કાઢીને મેલ દો તો ત્યો.
આ તો વ્યવસ્થિત ધોતિયું કરવું પડે. આઈ જા જોવું હોય તો આવું.
તૈયાર થઈ જાઓ તાણ, આવું છું. કબડ્ડી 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 કબડ્ડી.
અરે સરપંચ કાઢું મહી નાખે.
બોલો સરપંચ.
જીતી ગયો સરપંચ, જીતી ગયો કે ના જીતી ગયો?
પાર પાર.
તારું બેટ જાય. અરે ખબર પડે છે કે નહીં પડતી?
હું સરપંચ.
અરે કબડ્ડી રમવાની છે.
હા
હા, પેલા ખોડિયાએ ચેલેન્જ આલી છે કે બાબુડો હોરા તળિયો આવ્યો તો આઈ જજે કબડ્ડી.
કોને તો દાંત વાળો સરપંચ.
આજા ખોરા કબડી રમત આઈ જા. મો બેટા બાદશાહ છો કબડી નો.
બસ તાર જોયા વગર હું વળગી પડી છે?
આ કારું તમે મારતા હતા એટલે.
ના તો પછી હેડવા કરીએ કાળું.
રમવું પડશે કબડ્ડી તો.
હું આવ્યો છું કબડ્ડીનો કિંગ બાદશાહ.
હેડી શું?
હેડો હેડો.
આઈ તો ખોળાઈ કીએ તારી દાઢી ના તોડી નાખશે તો.